સુરતના કામરેજમાં ગ્રામસભામાં ભારે હંગામો થયો હતો. આ હંગામાનું મુખ્ય કારણ એ હતું કે ગ્રામજનોનો આક્ષેપ હતો કે ગ્રામસભા યોજવા અંગે તેમને કોઈ જાણ કરવામાં આવી ન હતી. ગ્રામજનોએ સ્થાનિક સમસ્યાઓ જેવી કે ખાડીઓમાં આવતા પૂર, રખડતા ઢોર અને સોસાયટીઓમાં પાણી ભરાવાના મુદ્દે ઉગ્ર રજૂઆતો કરી હતી. આ મુદ્દાઓ પર ગ્રામજનોએ સવાલોનો મારો ચલાવતા ગ્રામસભામાં હાજર રહેલા મહિલા સરપંચ અને ડેપ્યુટી સરપંચની અધૂરી સભા છોડીને ચાલ્યા ગયા હતા. ઘટના બાદ સ્થાનિક રહીશો દ્વારા ગ્રામસભા રદ કરવાની માંગ કરવામાં આવી. ગ્રામજનોએ ફરીથી એક નવી ગ્રામસભા બોલાવવાની અને તેમાં દરેક વિભાગના અધિકારીઓને હાજર રાખવાની પણ માંગ કરી છે, જેથી તેમની સમસ્યાઓનું યોગ્ય નિરાકરણ આવી શકે.
પંચાયત કચેરી અમે આવ્યા છે રજનની સોસાયટીમાંથી, બરોબર, અમારા ખાડીના પ્રશ્નનો સોલ્વ કરવા માટે અમે અહીંયા આવ્યા ત્યારે અમને ખબર પડી કે અહીંયા ગ્રામ પંચાયત સભા છે. અમને ખબર જ નથી પડતી કે અહીંયા ક્યારે ગ્રામ સભા યોજાય છે, બરોબર. બાકી અમને કોઈ જાણ કરતું નથી ને અમે અહીંયા આવ્યા તો અહીંયા જે સરપંચ સાહેબને જે હતા તો અમે અમારી રજૂઆત કરી કે આ પ્રશ્ન અમારો, તો એ લોકો અમારી માથે જોરથી ચીડાવા માંડ્યા છે અને એ લોકો અહીંથી નાહી ગયા છે. બીજા કોઈ પણ અધિકારી અહીંયા હાજર નથી. તો હવે એનો પ્રશ્નનો સોલ્વ કરવા અમે આગળ ગમે એ કર્મચારી છે અને પહેલાં પ્રથમ તો અમને આના ક્યાં ક્યાં વોર્ડના કોણ સભ્ય છે એ જ અમને ખબર નથી. તો તમે જે ગ્રામ્ય જે વિસ્તારની જે સોસાયટી છે એના જે તમારે આ લોકોને સુવિધા મળવી જોઈએ અમને જે ગ્રામ્યને, એ કોઈ સુવિધા અમને છે નહીં. તો સરપંચ અહીંથી ભાગી કેમ ગયા? તો એને જે પબ્લિકને જવાબ દેવાની આ હોવી જોઈએ ને, જવાબદારી એની છે. તો પબ્લિક અહીંયા ઊભું છે અને સરપંચ ભાગી ગયા છે અને ડેપ્યુટી સાહેબ કે કોઈ અમારો ફોન ઉપાડતા નથી.
આજે બે સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ પીઆઈએ ટુ અંતર્ગત કામરેજમાં ખાસ ગ્રામસભાનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં લોકો દ્વારા પ્રશ્નો ઉઠાવાતા ચાલુ ગ્રામસભામાંથી તમામ પદાધિકારીઓ અને અધિકારીઓ જતા રહેલા છે, જેથી કામરેજના તમામ ગ્રામજનો આ ગ્રામસભાનો બહિષ્કાર કરે છે અને તાત્કાલિક અસરથી નવી તારીખ જાહેર કરી એની પ્રસિદ્ધિ કર્યા પછી જ ગ્રામસભા કરવામાં આવે એવી અમારી તમામ લોકોની માંગણી છે.